નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયાર યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે પણ લોકો ફોર્મ ભરવાના છે તેવા લોકો માટે ખૂબ જ એવા મોટા સમાચાર. આ ભૂલ કરી તો ફોર્મ રદ થશે. ફોર્મ ભર્યું હોય કે બાકી હોય એકવાર જોઈ લેજો, કારણ કે તમને ખ્યાલ આવે કે કઈ ભૂલ છે જેના કારણે તમારું ફોર્મ રદ થઈ શકે છે. હસમુખ સાહેબ છે, એમણે ચેતવણી પણ આપી ચૂકી છે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે ટ્રિકલ ત્રણ. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ખાસ તમે દોડી રહ્યા છો, તમને કંઈ પ્રોબ્લેમ થાય છે તો એના માટેના વિડીયોઝ છે, એ જે સોલ્યુશન છે એની લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ, છેલ્લા બાર કલાકમાં દસ હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ. ઉમેદવારો સમયસર અરજી નહીં કરે તો છેલ્લા ઘણા ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી જશે. આ વખતે વધારામાં બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની હોવાથી છેલ્લી ઘડી અરજી કરનારા ઉમેદવારોની અરજી અપલોડ નહીં થાય. તો વિદ્યાર્થી મિત્રો, જે છે અરજી અપલોડ નહીં થાય તો જે છે ફોર્મ તમારા બની શકે છે કે રદ પણ થઈ શકે અથવા તો તમે ફોર્મ ન પણ ભરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો આ આ વાત છે અને ખાસ ધ્યાન રાખજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનું રાખજો, જેને કારણે ઘણા બધા લોકો છે આ ભૂલ ના કરે.